નમસ્કાર મિત્રો. મિત્રો, અશોક ચૌધરીને છડે ચોક પડકાર. દૂધસાગર ડેરીના અશોકભાઈ ચૌધરીને છડે ચોક પડકાર કેમ આપવામાં આવી રહ્યો છે? chairman શ્રીએ એવી તો શું ભૂલ કરી? chairman સાહેબે પશુપાલકોના દિલ જીતવાના હોય તો આ પશુપાલકો તેની સામે મોરચો માંડીને કેમ બેઠા છે? આવનાર દિવસોમાં શું પડઘા પડી શકે છે? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. દૂધસાગર ડેરી મહેસાણાની અને તેની સામે પશુપાલકોનો મોરચો. પહેલા વિજાપુર, ત્યારબાદ માણસા અને હવે હારીજમાં બેઠક મળી હતી. હિતરક્ષક સમિતિ અને અલગ અલગ વાત કરવામાં આવી રહી હતી. ત્યાં સુધી વાત કરી દેવામાં આવી કે અશોકભાઈ ચૌધરી તમે પણ આવો, અમે પણ આવીએ, આપણે ડિબેટ કરીએ અને લોકોને લોકો વચ્ચે વાત કરીએ, લોકોને પણ ખબર પડે કે ખરા અર્થમાં દૂધસાગર ડેરી કરી શું રહી છે, chairman કરી શું રહ્યા છે. તમારા દ્વારા જે સાગરદાણ આપવામાં આવે છે પશુઓ ખાતા નથી. અરે પશુપાલકો એને ફેંકવાની તો વાત દૂરની રહી, ખાડો ખોદીને અંદર ગાડી દે ને તો સારું, આટલું ખરાબ સાગરદાણ આપવામાં આવે છે. પશુપાલકો પરેશાન છે, પૂરતા ભાવ નથી મળતા. આ તમામને લઈને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું હારીજમાં. જોકે આ બેઠકમાં કેટલાય લોકો આવી પહોંચ્યા હતા, બબાલ પણ થઈ હતી. ત્યારબાદ કહેવામાં આવ્યું કે આ લોકો અશોકભાઈ ચૌધરીએ મોકલેલા હતા અમુક રૂપિયા આપીને, અને ત્યારબાદ ભાષણ પણ આપવામાં આવ્યું શિવરાજભાઈ નામના એક પશુપાલક દ્વારા. આપ સૌ પ્રથમે જુઓ કે શું બબાલ થઈ હતી, ત્યારબાદ વધુ વાત કરીએ. આપે દ્રશ્યો જોયા, સાંભળ્યું. પશુપાલકોની એક સભા હતી, ત્યાં અન્ય પશુપાલકો, અન્ય લોકો આવી પહોંચે છે અને રીતસરના સામ સામે આવે છે. કહેવામાં આવે છે કે તમામ લોકો chairman છે, વર્તમાન chairman અશોકભાઈ ચૌધરી તેમના સમર્થકો હતા. સભા મળી, સભામાં ભાષણ કરવામાં આવ્યું. પશુપાલક શિવરાજ દ્વારા જે વાત કરવામાં આવી તે અત્યારે ખૂબ વાયરલ થઈ રહી છે. સાંભળો તેમણે શું કહ્યું.
હારીજના મંચ ઉપરથી અશોક ચૌધરીને પ્રશ્ન કરવા માંગુ છું કે મીડિયાની સામે તમે અને તમારી ટીમ આવી જાઓ અને હું આવી જાઉં, લાઈવ ડિબેટ કરી દઈએ. મિત્રો, ત્રેવીસો કરોડનું છેલ્લા બે ત્રણ મહિનાની અંદર લોન લીધી એ કોના માટે લીધી છે એ મારો મુખ્ય પ્રશ્ન છે. હારીજ તાલુકાના ગામે ગામ જઉં છું, તમે બધા પશુપાલકો છો, સાગરદાન ખાય છે આપણો ઢોરો? દોડિયા ભરેલા હોજ અને હવાર પડ્યા રહ્યા છે કે નથી પડ્યા રહેતા? આ હોશિયાર અને યશસ્વી chairman કહેવાતા એ સો ટકા માટી સાગરદાનની અંદર નાખી અને આ ગરીબ પશુપાલનને પતાવવાનો ધંધો કર્યો છે. મિત્રો, ચારસો ને સાડત્રીસ કરોડનો ભાવ વધારો આપવાની જાહેરાત કરનાર ચેરમેને હારીજ સમીના શંખેશ્વરના દૂધ મંડળીના મંત્રીઓને પતાવવાનો ધંધો કર્યો છે. આ ઉછીના બનીને જે આયા છે એમને કહેવા માંગુ છું, આથા બનવાનું બંધ કરી દેજો, આવનારા સમયે તમારા પગ નીચે જમીન રહેવાની નથી. સમી હારીજ અને શંખેશ્વરની અંદર ઉદ્યોગો છે નહીં, બીજો કોઈ વ્યવસાય છે નહીં. રબારી, ભરવાડ, ઠાકોર, ચૌધરી અને અન્ય પશુપાલકોને પોતાની આજીવિકાને ટકાવી રાખવા માટે પશુપાલન સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. હારા થવા માટે ધોકા લઈને નીકળેલા માણસોને સાંભળવું જોઈએ કે તને પાંચ પચીસ હજાર રૂપિયા કદાચ chairman આપી દેશે, પણ તારા પરિવાર, તારા કુટુંબના લોકો પતી જશે. કોઈનો હાથો બનવાની આજના યુગમાં જરૂર નથી. દૂધની અંદર છેલ્લા વર્ષથી આઠ રૂપિયા ને ત્રીસ પૈસા જે દૂધનો ભાવ છે. સાબર, બનાસ, બરોડા, સુમૂલ, પંચામૃત, ગુજરાતની દરેક ડેરીઓની સરખામણીની અંદર દૂધસાગર ડેરીનો સૌથી નીચામાં નીચો ભાવ છે. પણ એમને ખબર નથી, સમી હારીજ અને પાટણના પશુપાલકોના શેઢે એક બાવળિયું થાય ને, એ બાવળને બીજો કાપી જાય તો એ કજિયો કરે છે, તમે અમારું દૂધ લૂંટી લ્યો છો, તમને કોઈ દાડો અમે છોડીએ નહીં. આ ખમીરવંતી પ્રજા છે. સ્વમાન માટે મિત્રો ગમે એની અમે બાદ ભરવી પડે તો ભરી લઈએ, પણ કોઈ દાડો કોઈના ઢેચણે પડી અને કોઈના ઢેચણે કે પગે પડીને નાક રગડોળવાનું કામ આપણે કરતા નથી. જરૂર પડે આજે હારીજની ન્યાય સમાજની વાડીમાંથી અશોક ચૌધરી અને નિયામક મંડળને કહું છું, તમે અંદરો અંદર લડ્યા ને પાંચ હજાર મેટ્રિક ટન પાવડર તમારી ચોરીનો પકડાયો છે, અમે તો હતા જ નહીં. તમે અહીંયા વિરોધ કરવા માટે મોકલ્યા છે. સત્તા પક્ષના માણસને વિરોધ હોય, આપણે તો એના પ્રશ્નો પૂછવા નીકળ્યા, એ પાછા આપણને પ્રશ્નો કરવા આવ્યા. અલ્યા સત્તામાં તમે છો, અમે તમને પ્રશ્ન કરીએ કે શું છે ભાઈ? તું અમને હનો પ્રશ્ન કરે કે કેટલો ઢોરો દોવો છો?
અમારા તો લોહીમાં ઢોર છે. અમે દસ પેઢીથી આ તાલુકામાં રહીએ ને અમે ઢોરવાળાના છોકરા છો. કરોડપતિ બને રબારી, ચૌધરી, ભરવાડ અને ઠાકોરના દીકરાને એમ થાય કે હું ઢોરવાળાનો છોકરો છું, એ ગૌરવથી કહી શકે છે.
હવે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. હારીજ, સમી અને પાટણના લોકો શેઢે બાવળિયું હોય ને તેને કોઈ કાપે ને તો એની હારે પણ કજિયો કરે, એની હારે પણ ઝઘડો કરે. તો આ તો તમે દૂધના પૈસા લઈ રહ્યા છો, તમારી સામે રીતસરનો મોરચો મંડાશે અને પાણી મપાશે ત્યાં સુધીની વાત કરી દેવામાં આવી. વાત એ છે કે આવનાર દિવસોમાં દૂધસાગર ડેરીનો ઘેરાવ પણ કરવામાં આવી શકે છે. પશુપાલકો ત્યાં સુધી પહોંચે તો પણ નવાઈ નહીં. હજુ હમણાંનું જ ઉદાહરણ છે, સાબર ડેરી સામે શું થયું હતું. પશુપાલકો રસ્તા પર આવ્યા હતા, વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો, મોટી માત્રામાં પશુપાલકો હતા અને ત્યારબાદ ઘરે જતા સમયે એક પશુપાલકનું મોત પણ થઈ ચૂક્યું હતું અને ત્યારબાદ તેના મોટા પડઘા પણ પડ્યા હતા. જોકે જોઈએ હવે આવનાર સમયમાં શું થાય છે. અશોકભાઈ ચૌધરી ભરાયા હોય તો એવું લાગી રહ્યું છે. પશુપાલકોનો વિરોધ આ એક ચિનગારી છે. જો આ ચિનગારી આગ પકડશે તો દૂધસાગર ડેરીને અને chairman અશોકભાઈ ચૌધરીને મોંઘું પડશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય તો લાઇક શેર કરજો. ખાસ કોમેન્ટ બોક્સમાં લખજો કે પશુપાલકો જે વિરોધ કરી રહ્યા છે તે બાબતે આપ શું વિચારી રહ્યા છો, માગ યોગ્ય છે અને અશોકભાઈ ચૌધરી દૂધસાગર ડેરીની ભૂમિકા ખરા અર્થમાં શું શંકામાં છે? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ફરી એક વખત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો. ધન્યવાદ.